SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઇસ્લામના મહાન પયગંબર વિરુદ્ધમાં અપમાનજનક ટિપ્પણી કરનાર શખ્સ સામે કડક કાર્યવાહી કરવા ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આજરોજ તારીખ 23/8/2024ને શુક્રવારના રોજ દેશના રાષ્ટ્રપતિને સંબોધતું એક વિસ્તૃત આવેદનપત્ર ભાવનગર જિલ્લાના અધિક કલેક્ટર ND ગોવાણીને રૂબરૂમાં મળી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે મહારાષ્ટ્ર રાજ્યના નાસિક ખાતે રામગીરી મહારાજે ઇસ્લામના મહાન પૈગંબર સાહેબની વિરુદ્ધમાં અપમાનજનક ટિપ્પણી કરી છે, તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી આ મહારાજ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે, જેના ભાગરૂપે આજે ભાવનગર ખાતે પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ભારપૂર્વકની રજૂઆતો કરવામાં આવી છે. આ રજૂઆત વેળાએ ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો સફીભાઈ સૈયદ, કાળુભાઈ બેલીમ, સાજિદ કાઝી એડવોકેટ, રઉફભાઈ કલાસીસ, ફરીદાબેન જીકરિયા, રસુલભાઈ સૈયદ, હનીફભાઈ ચૌહાણ, ઇમરાનભાઈ મોદી, ઇબ્રાહીમભાઈ લાખાણી, આરીફભાઈ ગોલ્ડન ચાવાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રજૂઆતો કરવામાં આવી હતી.
મારું નામ કાળુભાઈ બેલીમ, હું ભાવનગર શહેરનો પૂર્વ નગરસેવક છું. આજરોજ આપણા ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભાવનગર જિલ્લા અધિક કલેક્ટર સાહેબને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે કે તાજેતરની અંદર મહારાષ્ટ્રની અંદર નાસિકમાં એક મહારાજ સાહેબે અમારા ઇસ્લામના મહાન પેગમ્બર હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલમ વિશે અપમાનજનક, જે ઉશ્કેરણીજનક જે બોલ્યા છે, ઉચ્ચારણો કર્યા છે, તેના સમગ્ર ભારત દેશમાં પડઘા પડ્યા છે. તમામ જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને આ મહારાજ સાહેબ સામે પગલાં ભરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજે ભાવનગર શહેરમાં પણ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે જે પેગમ્બર સાહેબ વિશે બોલ્યા હોય તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી જ અમારી લાગણી અને માંગણી છે.